વાત સાંભળો સોનાની, ભારતની ભૂમિકાની, સોનાની ચીડિયા અને સોનાના દેશની વાત છે. સાંભળજો હો. વાત સાંભળો સોનાની, ભારતની ભૂમિકાની, કણ કણ માં છે જેના દેવતાનો વાસ. આયખા ઓગાળી કરે દાન પુણ્ય ત્યાગ સેવા, જીવતર જીવી એવું વહાવે સુવાસ. દસ અવતાર સંત ઋષિઓ અપાર, જેણે પ્રેમ કરુણા ને સેવા કીધા પારાવાર. કરી લોક દરકાર નથી બેઠા પલવાર, હૈયે મમતા રાખીને કર્યા જીવન ઉદ્ધાર, જીવન ઉદ્ધાર, જીવન ઉદ્ધાર. મનુએ શ્રુતિ સજાવી, વરાહે ધરા બચાવી, નૃસિંહાની તાકાતની જડે નહીં જોડ. સમદરની કહાણી કચ્છપની પીઠે જાણી, વામનની ચાલાકીનો કોઈ નથી તોડ. મરજાદા રાખે રામ, નીતિઓ પઢાવે શ્યામ, પરશુની થઈ ધાર 21 વાર. ધરા અને ધર્મની ધરોહર સાચવીને ભારત અમર કરી ગયા અવતાર, ભારત અમર કરી ગયા અવતાર, ભારત અમર કરી ગયા અવતાર. વેદના ખજાના અહીં, માણસો મજાના અહીં, રોજ નવી ખોજ, નવી મોજ, નવું ઓજ, નવા યુદ્ધ, નવી જંગ, નવી જીત, નવા ગીત, નવી હર સમય નવા નવા રજવાડા રોજ. નિત નવા તહેવારો, મધ મીઠા વ્યવહારો, ભાવભીનો સથવારો મળે ચહુ ઓર. સુખ દુઃખ વાયરામાં, તડકાને છાયડામાં, જીવનના ડાયરામાં રોજ નાચે મોર, રોજ નાચે મોર, રોજ નાચે મોર. ગામ ધામ સીમે શેઢે લાગણી લહાણી વેઢે, ઘેરે ઘેરે દિશે ભાવ તણો શણગાર. અતિથિ આંગણ શોભે મોટેરા નથી મોભે, દિલ મન મોટા મોટા આદર સત્કાર. ઘોડલે ટોડલે ગુંજે ગામને ગોંદરે ગુંજે તેજની ગાથાઓ અહીં ગુંજે છડે ચોક. કેડિયું મેડિયું બોલે, ઘોડિયું કોડિયું બોલે, વીરતાની ભાષા અહીં બોલે સૌ લોક, વીરતાની ભાષા અહીં બોલે સૌ લોક, વીરતાની ભાષા અહીં બોલે સૌ લોક. પગડી તગડી તાણે મરદ ઘોડે ધીંગાણે, મૂછે રાખે તાવ રાખે આંખ લાલ લાલ. ભાવ ભાળીને લૂંટાવે તાજ રાજ સાજ સારા, ધુતારા ભાળીને ઉધેડી નાખે ખાલ. વેરના વદળા જ્યારે ત્રાટકે ઝાટકે કરે કટકા વેરીના જાણે ઊભા યમરાજ. રાતા પાણી એરડાવે હાકોટે ધરા ધ્રુજાવે, લડતા લડતા કદી આવે નહીં બાજ, લડતા લડતા કદી આવે નહીં બાજ, લડતા લડતા કદી આવે નહીં બાજ. બંગડી ચુંદડી ઓઢી બાળે પરણામ પોડી, કાળજામાં સ્નેહ ધરી ગાલોમાં ગુલાલ. બટકા કોળિયા દેતી દુખડા બલાયું લેતી, છલકાતું મલકાતું ઉભરાતું વાલ. પણ નિસરે અંધારે કરે ગાય રખેવાળી ભાળી દુશ્મન બાઈ ધરે હાથ તલવાર. પડકાર અસુરોને ફેંકે રણ માય માજા મૂકે જીવ રેડીને બચાવે કુળ મરજાદ, જીવ રેડીને બચાવે કુળ મરજાદ, ને બચાવે કુળ મરજાદ.
જીવ રેડીને
ગોરાઓ યવનો આવ્યા, વિદેશી પવનો આવ્યા, આંધી દેતા આજવાળા આવ્યા ભરપૂર. દેશ લાજ લૂંટવાની આન બાન ઝૂંટવાની લાખ કરી કોશિશોના થયા ચકચૂર. વાવટા વિંજાયા કેવા ઝાપટા ઝીકાયા, ધરા ધ્રુજી ફાટી માટી નાના ઓછા થયા નૂર. લીલા ઝેર કાળા કેર વરતાયા ઠેર ઠેર, કેસરીયો રંગ તો એ થયો નહીં દૂર, કેસરીયો રંગ તો એ થયો નહીં કેસરીયો રંગ તોય થયો નહીં દૂર. પ્રતાપ શિવાજી જેવા, પેશવા તાનાજી જેવા, ભગત નેતાજી જેવા થયા શુરવીર. ચીથરે ચડેલી જ્યારે ભોમકા રડેલી, ત્યારે આયખા સીવીને વીરે પૂર્યા છે ચીર. ધ્રુજારી કંપારી છૂટે, ભીતર બેકારી છૂટે, શહીદોએ સહ્યા એવા જુલમ હજાર. ચામડી ઉધેડી નાખે, નહોર ઉખેડી નાખે, દેહ દંડ યાતનાઓ ભોગવ્યા અપાર. આપી ઘણા બલિદાન, જીવતી રાખી છે શાન, દેશ તણી એકતાને રાખી છે અતૂટ. લોહી રેડી, પ્રાણ જોડી, હાડકા ખાતર કરી દઈ ગયા આપણને વારસો અખૂટ. જાગ મારા વીર, મારી બેન, મારા બાળ, તારા દેશને જરૂર તારા શ્વાસ તણી આજ. તુજ છે સૂરજ તણું તેજ, તુજ તાજ, ખુદ તારા થકી આવશે આ દેશમાં સ્વરાજ. તારા થકી આવશે આ દેશમાં સ્વરાજ. તારા થકી આવશે આ દેશમાં સ્વરાજ.